આજે અમે ગયા છે હોલિડે મોલમાં. ચલો.
ચલો, આજે તમારા ત્રણેય કલર સિલેક્ટ કરવાનો છે તમારી જાતે. તારો ફેવરેટ કલર કયો?
મારો વ્હાઈટ.
વ્હાઈટ. તારો?
બ્લુ.
બ્લુ. તારો?
રેડ.
રેડ. ઓકે, તો ત્રણેય જણાને તમારે એ કલરનું જે લેવું હોય ને એ લઈ લેજો, બરોબર?
ઓકે.
ચલો, કપડા જે કઈ લેવું હોય તમારે. ચલો, જાઓ અંદર.
ચલો, ક્યાં જોઈએ? પછી કઈ બ્લુ છે.
હા, તારો બ્લુ છે. ભૂલી જાય છે પાવ ફેવરેટ કલર.
રેડ બેગ, મારી વ્હાઈટ બેગ.
બેગ ને એવું ખરીદવા આવ્યા છીએ આપણે.
ના ના ના, અમે તો આ ખરીદવા આવ્યો તો તું ખરીદવા.
હા ભાઈ, એનું વ્હાઈટ મળી ગયું. ચલ, બ્લુ તારું શું નહીં નહીં, પછી તારી સાઈઝ મુજબ બધું ચેક કર.
નો, મારે અમારી સાઈઝમાં નથી.
તો અંકલને હેલ્પ લો.
બધા છોકરો છે.
આ તો છોકરાની ટી શર્ટ છે, તું તારું લેડીઝ માટેનું શોધ
બ્લુ, મારે બ્લુ કઈ ગયા?
ગોત તારે સાઈઝનું. ચલ,
આ કિડ્સ ની નથી, હું બોય ના. આ કિડ્સ ની શોપ.
તો હેલ્પ લો. ચલો અંકલની કે ભાઈ મારી સાઈઝના છે.
બ્લુ મળી ગયો. વાહ.
અચ્છા, ચલો ચલો, લિપસ્ટિક. તારો કયો કલર હતો ફેવરેટ? તારે કયો ફેવરેટ કલર હતો?
મારો પર્પલ છે.
તો પર્પલની લિપસ્ટિક લેવાની. તારે કયો કલર હતો?
મારે વ્હાઈટ લેવાનું.
હા, તારો વ્હાઈટ હતો ભાઈ, વ્હાઈટ હતો. વ્હાઈટ કલરની લિપસ્ટિક લેવી પડશે, બાકી not allow. પેલો ક્યાં ગયો? એ તારા લેવાની બ્લુ કલરની લિપસ્ટિક.
પપ્પા, વ્હાઈટ નેલ પોલિશ.
તે જે હા, તો લઈ લો. યસ.
તો છોકરી છે, તો છોકરી છે.
તારા શું હોય પણ એનું બ્લુ નું કરીશ શું? હા, બ્લુ છે એવું નહીં, પણ તારા કામનું તાર લેવાનું. બ્લુ કલરની લિપસ્ટિક તાર લેવાની, લઈ લે. ચાલ,
ના ના, મુકાઈ નથી બ્લુ કલર.
મળ્યું તને?
નહીં. પપ્પા, મેં વ્હાઈટ લઈ લીધું છે. મેં રેડ.
અચ્છા, બંનેને મળી ગયું છે. ચલો, પોતપોતાની. અને તારા શું બ્લુ કલરની નેલ પોલિશ કરવી છે?
એ છોકરી છે.
જા ફટાફટ, તારા જેન્ટ્સના વિભાગમાં જુઓ જઈને.
ચલો, મારું કાઉન્ટિંગ કરી.
ચલો હેડો, ચલો બિલ બનાવો, ચલો જાઓ.
ચલો, આ મામુ બિલ નહીં બનાની હો મામા. વાહ,
એ ક્યાં ભાગ્યા બે જણા?
બાય. મેં મેકઅપ કરવું છે, મેં મેકઅપ કરવું છે.
દુકાનમાંથી આપણે ફરી લીધું અને મળી ગઈ છે બંનેના માટે નેલ પોલિશ. અને કુસુના હાથમાં હજી કશું આવ્યું નથી. કુસુ, તારું બ્લુ કલરનું ગોતવા માંડો જલ્દી.
આ ચલો, બીજા ફ્લોરમાં જઈએ.
અરે, નીચેના તો પેલા ચેક કરી લો.
અહીંયા નહીં, અહીંયા નહીં, અહીંયા નહીં.
આવી ગયા છે લાઈફસ્ટાઈલમાં. છોકરાઓ પોતાના ફેવરેટ કલરના લેવા માટે પહોંચી ગયા છે.
બાબા, વ્હાઈટ શર્ટ એવડું મોટું ક્યાંથી?
તારી સાઈઝનું ગોતો. ચલો ચલો, કિડ્સના ફર્સ્ટ ફ્લોર ઉપર છે. ચલો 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 ચલો,
કેટલા બધા દેખાય છે ને? હા, કેટલા બધા દેખાય.
આઈ જા, આઈ જા, આઈ જા. અમે ફટાફટ ખરીદીને આવીએ. ચલો ફટાફટ કિડ્સના વ્હાઈટ કલરના ગોતો જલ્દી. હેલ્પ જેમની લેવી એટલે બહાર, આઉટસાઇડ નહીં, ઇનસાઇડ. એ બાજુ ગર્લ્સના છે. તાર ફ્રોક લેવાનું છે? હે, ફ્રોક પહેરવાનું? હા,
જલ્દી ઢૂંઢ. Red, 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 red. જો રેડ ફ્રોક.
તારા માપનું હોય તો ગમતું હોય તો લઈ લે. પછી
આ રહ્યો મેં મારા.
No, no, it's not white.
Oh no.
Find out.
વાવ, કેટલો મસ્ત.
No, no, red, red, find out.
હા, મારું વ્હાઈટ મળી ગયું છે.
No, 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 it's not white color, it's cream color.
Hey, it's red color.
Blue color. Okay, ચલો, કુસુમને બ્લુ કલર મળી ગયું છે. સાઈઝ ચેક કરી લો, મમ્મી જો ફાઇનલ કરાવી દો. ચલો. No, no, it's not pink, it's maroon.
Mummy, હા, વસ્તુ.
Red કલરના ચપ્પલ લઈશ,
એ ચપ્પલ દેખાતું જ નહીં, ક્યાંથી લે?
પણ રેડ કલરના ચપ્પલ કેવા લાગશે?
અરે, બ્લેક છે, બ્લેક લે.
છી,
અમાર તો
એ ભલે ને જે બ્લુ, એને બ્લુ લેવાના છે.
બ્લુ લેવાના પસંદ જ નતો. બ્લુ વ્હાઈટ મળી ગયા.
એ બ્લુ છે કે પર્પલ છે?
બ્લુ, પર્પલ.
કયા કલર કહેવાય?
પપ્પા, વ્હાઈટ.
ઓકે, ચલો, તને ગમતા હોય તો પહેરીને લઈ લો. ચલો.
આમ ઉપર હું પહેરી. અલા, રેડ કલર ના કઈ મસ્ત
અને સમૃદ્ધિને મળી ગયા છે એના વ્હાઈટ કલર. તને ગમે છે?
ને ફિટ થાય છે.
ફિટ થાય છે? તો ચલો, એક સાઈઝ, આ સાઈઝ કઈ છે અને એનાથી પ્લસ કરી લો જલ્દી.
અરે, હું ક્યારનો પહેરું જ છું.
તો પ્લસ સાઈઝનું ગોતો જલ્દી.
હા યાર, રેડ બ્લુ કલરનું પેન્ટ.
ટાઈમ્સ અપ. હા, તો જલ્દી, ચલો ચલો, ઓકે ડન, લઈ લો.
બરાબર, આમ થઈ ગયું માપ જ અને માપમાં આવી ગયું.
ચલો, પછી માપમાં. હા, તું તારું કરને.
યાર, બીજો કલર ચૂઝ કરવાનો. રેડ ક્યાંથી કરી લીધો?
હા, શું થયું?
બીજો કલર ચૂઝ કરવાનો.
કેમ, રેડમાં નહીં મળતું કઈ?
પપ્પા, શૂઝ મુझे હું આપી લઉં.
હા, તો ચલો, પહેરી લે, પહેરી લે.
બધું પિંક. પપ્પા, મારે થઈ ગયા
ઓકે, વાવ, લવલી,
અને મસ્ત છે, હું લઈ લઉં.
મસ્ત છે. Yes, it's yours. આજે જેટલું જેટલું વ્હાઈટ કલરનું તને મળે એટલું તારું, બ્લુ કલરનું તને મળે એ તારું.
અને પ્રાપ્તિનું રેડ મળે હતા.
મળી ગયો તને શર્ટ?
આ બોયઝ ની શોર્ટી લઈને આવી જ.
પણ આમાં તો વ્હાઈટ કલર છે, વ્હાઈટ કલર છે.
આ બોયઝ ની શોર્ટી લઈને આવી જ. વ્હાઈટ ને બ્લુ મિક્સ છે.
વ્હાઈટ ને બ્લુ?
જો ને, વ્હાઈટ બ્લુ મિક્સ છે.
વ્હાઈટ નહીં લે, વ્હાઈટ. ઓકે, ચલો સારું, લઈ લો. ચલો બસ,
ચલો ચડ્ડો.
તાર ચડ્ડો લેવો છે? લઈ લો. તાર પ્રાપ્તિ રેડ કલરમાં મળે છે કઈ? કલર ચેન્જ કરવો છે? કયો કલર?
પિંક.
પિંક. ઓકે, ચલો સ્ટાર્ટ, જાઓ પિંક કલર.
વાવ, પપ્પા, માર તો મારો વ્હાઈટ.
બેગ લેવી છે? શું કરશો બેગને?
ભણશું બીજું લે રાખવાનું.
સ્કૂલમાં લઈને જશો?
મળી ગયું બ્લુ કલરના.
બ્લુ કલર ના? ઓકે, ચાલો ચલો લઈ લો.
હા પપ્પા, હવે મારું આ શર્ટ કેવું છે?
શર્ટ
મારું માપમાં બી છે.
માપમાં છે?
હા, પણ કેવું મસ્ત છે ને?
ઓકે, ચલો ડન. ઓકે ઓકે, મસ્ત મસ્ત.
અને એક વ્હાઈટ પેન્ટ જોઈએ.
Find out, find out, quick quick quick.
હા, અમ્મા મેં મસ્ત, અમ્મા મેં આજે.
થઈ ગયો છે ને સાઈઝમાં? પિંકમાં?
ફ્રોક.
ઓકે, તારે આવું લેવું છે વન શીટ? ઓકે, પહેરવું હોય તો વાંધો નહીં. ચલો તો તારી બેગ
પપ્પા, હજી વ્હાઈટ ગોતવાનું છે.
આગો તો.
મારે બધા બ્લુ કલરના મળે. મને બોલો, ચાલશે?
No, it's have multiple color, only white color.
Oh, only white?
Yes.
Okay, blue.
No, blue માં જો ડિઝાઇન છે, ઓનલી બ્લુ કલર. ઓકે, ચલો ઇટ્સ અલાઉ. ચલો ઓકે, it's allow.
હા, તો મને તો અલાઉડ કરતા તે.
No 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 no, આવું છે જ ને તાર જોડે ઓલરેડી એક તો.
પપ્પા, આટલું તો ચાલશે, પ્લીઝ.
હા, આટલું ચાલશે. આ બ્લુ કલર કહેવાય.
હા.
એટલે તને બ્લુ કલરમાં ખબર પડે પાવ કે મારો ફેવરેટ કલર બ્લુ. આ બ્લુ કલર છે, આસમાની કલર કહેવાય, સ્કાય બ્લુ.
હા, બ્લુ જ છે. આ બ્લુ જ છે. પપ્પા, જો આ ચાલશે?
હા, ચાલશે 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 ચાલશે.
મારા સાઈઝમાં છે.
અને જો T shirt લેવી હોય ને તો અહીંયા જો પાછળ ટી શર્ટ છે.
Thank you. બોલો.
નું શું લાવ્યો તું?
આ મોજા.
મોજા? પેલા તો શૂઝ તો પહેરતો નહીં, ચપ્પલ પહેરીને તો જાય આખો દાડો. આ કોના શૂઝ છે?
આ મારા નાનું મારા શૂઝ છે.
શું?
નો નો, બ્લુ કલર.
હા, લઈ લે.
લે લે, આટલું જ ચાલે. આ 30 નંબર.
પણ તું ક્યાં વાપરીશ, શેમાં યુઝ કરીશ?
અમે કેમ્પિંગમાં બહાર જતા હોય ત્યારે.
કેમ્પિંગ માટે already you have 2-3 bag.
Please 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 please.
પછી બેગો બધી ભેગી ના કરવાની હોય. No no, only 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 cloth.
બીજા ઉપર.
કેમ બીજા ઉપર? તારું થઈ ગયું એટલે?
ઓલા ઓલા ઉપર.
હા, તો તાર મમ્મીને લઈને જાઓ ફટાફટ તો.
કોનો મારો favourite Elsa.
No, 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 it's green color. You have to choose white કલરના. ઓલરેડી એકવાર શૂઝ આવી ગયા એટલે પછી
હા,
બ્લુ કલર. ઓકે,
પણ બહુ મોટું લાગે.
એ તો એની સાઈઝમાં લઈને આવશે. ના, ચપ્પલ લેવા હોય તો અરે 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 એ
બે આના આપના નથી, એ ચપ્પલ નથી, પગ માપવાનું છે.
તો Oh no, it's have a multiple color.
બહુ મોટું છે.
You already chosen white color shoes. So why you have to choose the another?
હું વ્હાઈટ જ લઈશ હો.
Yeah.
ખાવાનું બી વ્હાઈટ.
હા, ખાવાનું બી વ્હાઈટ.
વ્હાઈટ ખાવાનું ક્યાંથી ગોતી છે? હા, ફૂડ કોણ?
તું પિંક કલરમાં શું ખાઈશ? તને કઈ મળ્યું કે નહીં કલર બદલ્યા પછી? ઓકે,
મારું બધું બ્લુ કલર મળી ગયું કા? કપડા લીધા. મમ્મી આટું પ્લીઝ, મમ્મી આટું, મમ્મી આટું લો, મમ્મી આટું લઈ લો.
મમ્મી આટું, પ્લીઝ મમ્મી આટું, મમ્મી આટું,
મમ્મી ગમત હોય.
રદી માસા, બીજે હાલો ને ઉપર, ઓલા ઓલા ઉપર.
તાર મમ્મીને લઈને જા જલ્દી ફટાફટ, ભાગ.
ચલો ઉપર ઉપર.
What happen?
મમ્મીને ના ગમ.
મૂકી દો.
આ બધા કપડા ફિટ થઈ ગયા.
ઓકે,
મારા દે.
તો હજી ગયો નહીં? કેટલી વાર? ત્રણ ચાર વાર કીધું કે ઉપર જાઓ, ઉપર જાઓ. જા, મમ્મીને લઈને ફટાફટ જા.
આ ઊંઘવા ટાઈમે હું પહેરીશ.
<laughs>
પ્લીઝ પ્લીઝ,
તું ઊંઘે છે જ ક્યાં?
ઊંઘું છું હો, please.
How much money price?
એ તો .299.00.
તો 299.
હું મૂકી દઉં છું.
હવે શેની શોપમાં જવાનું?
સ્ટેશનરી.
અમારે ડાઈસ શેની છે?
ચલો મામા, કઈ માસી, કઈ માસી.
ચાલ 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 ચાલ. અરે બીકણા બીકણા જાતે જલ્દી. પેલા લોકો જે આવો જલ્દી જા જા, ચાલ ચાલ. હા, લે હું લઈ જાઉં, લે ચાલ ચાલ ચાલ.
નહીં.
અલે આ કેમ ગયો, કેમ ગયો, કેમ ગયો, કેમ ગયો?
ચલો. અરે ગડબડ ન હોય. આ વખતે તો રહે છે.
નો ગેમ ઝોન અલાઉ.
પપ્પાને એમાં ટાઈમ ઓલી વખતે નતા લઈ. વ્હાઈટ વાળું ઘર બન્યું ને, વ્હાઈટ અને પિંક અને બ્લુ. ચલો ચલો, કમ ઓન.
કીધું એટલે પછી જેમ તે પછી બધું લે લે ના કરવાનું હોય. બ્લુ કલર બોલ લઈ આવ્યા તે મૂકી દે.
બ્લુ છે. યો
Blue colour.
પાસે હા.
એ કલરમાં ખબર નહીં પડતી બાકી મારો ફેવરેટ કલર બ્લુ.
નથી, આ છે.
આ પિંક.
આ બ્લુ.
આ પિંક જ છે.
આપતી લેવા નહીં.
પપ્પા, પ્લીઝ, આ સ્ટીકર વ્હાઈટ નથી તો આ તો લેવા દો.
નો.
તો મારે લેવાય ને પિંક.
નો, પણ not allowed.
મજા કલર.
શું લાવ્યો? માર માથા ઉપર, તારા માથા ઉપર.
મારું વ્હાઈટ કઈ છે જ નહીં.
નો.
આ લઈ લો.
શું લાવી? આવું તો ક્યાંક મેં જોયું હતું. ડાયના પહેરે? કોણ પહેરે?
ના. ડાયના નહીં પહેરતી, એનાર તો રિયલ હોય.
તો?
પપ્પા, પ્લીઝ, મને લેવું છે.
એ તો આવું પહેરીને સ્કૂલ જઈશ ને તો આ લઈ આલે.
સ્કૂલ નહીં, કોઈક પાર્ટીમાં લઈને જાઓ.
પાર્ટીમાં જવાનું હોય ને ત્યારે આપણે લઈ લઈશું. હા.
ના, એવું ના.
ત્યારે આવશે ને પછી લઈ લેજે.
ઉભો રહો, દેખાડ. પ્રાપ્તિ, હું દેખાડું. પ્રાપ્તિ, પ્રાપ્તિ, હું દેખાડું.
કરીને હમણાં આવું.
વાહ, કશે જ નહીં આમાં.
देखो अब हैप्पी बर्थडे।
इसका हैप्पी बर्थडे ચલા ગયા.
કિસકા હેપી બર્થડે?
मेरा नहीं है, किसी का नहीं।
પપ્પા, અરે, આ તો એફિલ ટાવર છે એમ. આ ફ્રાન્સમાં એવું છે. એક મિનિટ, આ કે છે મેડ ઇન ચાઇના. આ ચાઇનાએ બનાવ્યું છે કે ફ્રાન્સ વાળાએ બનાવ્યું છે, ખબર નહીં પડતી યાર.
ફ્રાન્સ વાળા જ બનાવ્યો છે ને? ક્યાં આવે?
પેરિસમાં જ આવે તો. આ એફિલ ટાવર છે. પપ્પા, મને એલ્સા વાળું મેલું પ્લીઝ. એલ્સા, મારે એલ્સા બનવું, my favourite princess. મેં લઈ લો.
લઈ લો.
Thank you. મારે સોફ્ટ પ્લેમાં જવું છે. એમાં તો ક્યાં કાર્ડ ને એવું જ હોય.
વ્હાઈટ એટલે વ્હાઈટ.
ચલો.
વ્હાઈટ નથી એટલે નહીં જવાનું.
હું પેલા આ ભાઈ, એવું ના હોય, આ તો રમવાનું છે.
ના, આવા તો રમવા.
બાઈક ચલાવે. પ્રતિમા બાઈક ચલાવે.
જાઓ, ચલાવો, જાઓ.
ટિકિટ.
હાથ પહોંચાતા નહીં, પગ તો પહોંચાતા નહીં. ચલાવો જલ્દી. અરે વાહ, ધૂમ ધૂમ. બસ ચલો.
અહીંયા કોઈન છે, એક કોઈન તો દેખો.
કોઈ નહીં, આપણો ના ચાલે, બીજો કોઈ જોઈએ. જા તું બી ગાડી ઉપર બેસી જાવું.
આ એક કોઈન માંગે છે.
કુસુ ના આપી દે, છોડ દે તું, તું છોડ દે તો. હાલે.
હવે અમે ફૂડ કોર્ટ જઈએ છે ઉપર. મમ્મી, મારો આ મળી જશે, ખાવાનું છે. Environment, eat, shopping, play, fun and enjoy. અમે આ બધું અહીંયા કર્યું. મમ્મી, મેં ખાવા
શું ખાવું હે? માર ખાઓ, માર.
હા, ના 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 ના, મેન્યુ જોવાનું અને અહીંયા કઈ છે નહીં તો અમે આ બાજુ જોઈએ. પપ્પા, વ્હાઈટ જ લેવાનું ને?
ના ના, ખાવામાં વ્હાઈટ નહીં.
નહીં, હું તો વ્હાઈટ જ.
શું ખાવું? આ પાછળ રહીને એ નોનવેજની દુકાન છે, નોનવેજ ખાવું તારે?
ના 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 ના. પપ્પા, તમે કીધું જે કલરનું ખાવું એ ખાઈએ કે મેં તો પાવ તો વ્હાઈટ જ લીધો. ખાવાનું અમે વોફલ્સ અને ભાજી પાવ ખાધા, બહુ મજા આવી ગઈ અને હવે અમે નેક્સ્ટ ટાઈમ બી અહીંયા આવશું. See you in the next video. Bye.
ખાધું તે?
અમે છે પાવભાજી ખાને વોફલ ખાધા. નેક્સ્ટ ટાઈમ અમે ઉઠી અહીંયા. Bye bye.
હવે અમે હોલિડેનો નો દિવસ ખતમ થઈ ગયો. હવે અમે ઘર જઈએ. બાય. હોલિડેમાં ટાઈમ પૂરો થઈ ગયો, હવે ઘરે જઈશું. Bye bye. <laughs>